તો હવે એક ગામમાં પતી ગયું છે, હવે જવાનું છે બીજા ગામમાં, જે અહીંયાથી છે સાડા સાત માઇલ. તો સામેથી આવો તો ધીરે આવજો ભાઈ, પ્લીઝ. હવે આવી જગ્યાએ ગાડી બગડે કે પંચર પડે તો તમારે મિનિમમ બે કલાક કાઢી નાખવાના. મળી ગઈ જગ્યા, ચાલો. ગોડાઉનની બાજુમાં એક્ઝેક્ટ પથ્થર જ છે, રોડ નથી જો. એટલે સાડા ચાર પહેલાં તો આજે પતી જશે. હેલો એન્ડ કેમ છો? I hope બધા મજામાં હશો. તો અત્યારે વાગ્યા છે નિયરલી પોણા એક થવા આવ્યો છે અને આજનો રન આવી ગયો છે, જે છે સાડા ત્રણ કલાકનો. ચાલુ થશે દોઢ વાગે અને મારે અહીંયાથી ત્યાં પહોંચતા વીસ પચીસ મિનિટ જેવું થાય છે. તો નીકળીએ છીએ. વેધર બી સરસ છે આજે, જો તમને દેખાશે, મસ્ત મજાનો તાપ ને એવું છે આજે. હવે ગરમી ચાલુ થઈ ગઈ છે, ઓવર the weekend અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી બતાવે છે. એટલે ચાલો મળીએ રસ્તામાં. અત્યારે એકના દસ થઈ છે અને પહોંચી ગયા છે. નોર્મલી તમે પંદર મિનિટ વહેલા આવી શકો અને મોડામાં મોડું પાંચ મિનિટ. સમજો કે દોઢ વાગ્યાનો બ્લોક છે, તમે સવા એક સુધી આવી શકો અને મોડામાં મોડું પાંત્રીસ સુધી. અને આવીને અહીં આગળ પાર્કિંગ બે હોય ત્યાં આગળ લાઇનમાં ઊભી કરી દેવાની અને આવીને ચેક કરે, ડોક્યુમેન્ટ્સ માંગે, એટલે મીન્સ કે લાઇસન્સ માગશે અને ટાઈમ નામ પૂછશે કે કેટલા વાગ્યાનો રન છે, શું નામ છે. જરૂર પડે તો કારની ઇન્સ્પેક્શન બી કરે કે ચારે બાજુ ગાડીની ગોર ફરીને ચેક કરી લે એકવાર કે સેફ છે કે નહીં. તો એક વખત ત્યાં પહોંચી જાઓ એટલે તમારે I have arrived કરી દેવાનું. પછી કોઈ ટાઈમ આવું આઈડી ચેક કરે એ લોકો. સો let's see, દેખાવ છો ને હું? સરસ. પછી આઈડી ચેકમાં તમારે અડધી મિનિટ જેવું થશે. થઈ ગયું, ચલો બરાબર. તો ચેકિંગ થઈ ગયું આપણું. હવે મને ચેકિંગ કરવા દેશે એકને પંદરે. અત્યારે થયા છે એકને બાર. તો એકને પંદર થશે એટલે આપણે સ્ટાર્ટ વર્ક કરી દઈશું. જે લાઇન કઈ હોય એ લાઇનમાં જવાનું, ત્યાં આગળ આપણને એક કેજ આપે જેમાં બધા પાર્સલ હોય. રફલી પચીસથી ચાલીસ પિસ્તાલીસ સુધીના પાર્સલ હોય છે. તો અહીંયાથી પછી અંદર જઈશું એટલે જે આપણને બે આપ્યો હોય એ બેમાં જવાનું અને પછી ત્યાં આગળ આપણને કેજ આપે, પચીસથી ચાલીસની વચ્ચે હોય છે પાર્સલ. તો ચલો આપણો ટાઈમ થઈ ગયો છે જવાનો, તો જઈએ અંદર આપણે. ચલો પાર્સલ ઉઠાવી લીધા છે બધા. ટોટલ આડત્રીસ લોકેશન છે, એમાં તેત્રીસ સ્ટોપ થશે મારે, જેમાં ચાર મલ્ટિપલ લોકેશન છે અને ફોર્ટી સેવન પાર્સલ છે, જે મારે સાડા ત્રણ કલાકમાં ખતમ કરવાના છે. અત્યારે ટાઈમ થયો છે એક ને પચીસ. તો ચલો અહીંયાથી નીકળીએ હવે. તો અહીંયાથી નીકળી ગયા છે. પહેલું જે સ્ટોપ છે વીસ મિનિટ બતાવે છે, અહીંયાથી દસ માઇલની આસપાસ છે પહેલું સ્ટોપ. અને અહીંયા આવીએ ને એટલે આવું ગરમી કે એવું હોય ને તો એ લોકો સર્વિસ સારી આપે, કે જે પાણીની બોટલ છે, વિન્ટર હોય તો વિન્ટરમાં વિન્ટર બેગ આપે એ લોકો.
વિન્ટર બેગમાં તમારું બધું એસેન્શિયલ હોય અંદર, કે ગાડી સાફ કરવા માટે એની એસેસરીઝ હોય બધી, હેન્ડ ગ્લવ્સ હોય, માથાની ટોપી હોય. અહીંયા કામ કરીએ તો એ લોકો થોડુંક તો આપે છે કંઈ ને કંઈ, કે અત્યારે કેવું હીટ વેવ જેવું છે અહીંયા યુકેમાં, એટલે આવો એટલે પાણીની બોટલ છે, એક જોઈએ બે જોઈએ જેટલી જોઈએ એટલી આપે એ લોકો. ચલો નીકળી ગયા છે, હવે પહેલાં સ્ટોપે મળીએ. જે સાચું કહો ને તો એટલી જોરદાર ગરમી છે, ગાડીની એસી બી કામ નથી કરતું બહુ, એટલે તાપ કેવો વાગે ચામડી. તમને બી એવું લાગતું હોય તો કમેન્ટમાં કહો. બી આપણે આ રેકોર્ડ કરીએ ને એટલે હું એસી બંધ કરી દઉં, નહીં તો પછી તમને બરોબર અવાજ ના સંભળાય કે એસીના બ્લોવરમાં છે ને ડિસ્ટર્બન્સ બહુ આવે. ચારે બાજુ તમે જુઓ ગ્રીનરી છે. તો રસ્તામાં આવ્યું છે એક ગામ જે નામ છે બ્રેમ્પટન. સરસ એકચ્યુઅલી ગામ છે. હવે લોકેશનમાં પહોંચતા મને બહુ બહુ તો દસ મિનિટ થશે. આ જો આવી હોય છે ગામની ગલીઓ. બહુ મોટું ગામ નથી આ બ્રેમ્પટન. મારા ખ્યાલ મુજબ હજાર કે બારસોની પોપ્યુલેશન છે અહીંયા. હવે પતો આવ્યું છે ગામ. અહીંયા નોર્મલ એવું જ હોય કે જે ગામમાં મેઇન સેન્ટર હોય, આપણે ભાગોળ કહીએ એવું, ત્યાં ઓછા લોકો રહેતા હોય. ગામની બહાર જેવું ખેતર કે એવું હોય ને ત્યાં આગળ વધારે રહે લોકો, કે ખેતી કરતા હોય કે તબેલા હોય પોતાના, જે ઘેટા એ લોકો ઉછેરતા હોય છે, એટલે એ લોકો ત્યાં જ રહેવાનું પ્રિફર કરે કે ઇઝી પડે એ લોકોને. ડાબી બાજુ તમે જોઈ શકો છો પેટ્રોલ પંપ છે ગામનો. <laughs> લંડન કરતાં બહુ અલગ જ લાગે તમને. જ્યારે લંડનમાં તમે જાઓ કે મોટી સિટીમાં માન્ચેસ્ટર છે, બર્મિંગહામ છે, તે બધું એડવાન્સ બધું. બીજી ટ્રેન આવતી જ લાગે છે, આવી ગઈ ને? હા, એટલે જ હવે ખુલી જશે.
ત્રણ સ્ટોપ થઈ ગયા છે, હવે જઈએ છીએ આપણે ચોથા સ્ટોપે, જે અહીંયાથી છે અડધો જ માઇલ. આજે બી I think so ત્રણ કલાકમાં આ બ્લોક પતી જવો જોઈએ. હવે તો બધા નજીક જ છે. તો હવે એક ગામમાં પતી ગયું છે, હવે જવાનું છે બીજા ગામમાં, જે અહીંયાથી છે સાડા સાત માઇલ. પછી બીજા બધા ત્યાં જ છે, અડધા જેવા ત્યાં છે, અડધા અહીંયા હતા. અને ટાઈમ અત્યારે થયો છે બે ને બત્રીસ, કલાક થયો છે. કલાકમાં નિયરલી અડધા પતી ગયા છે પાર્સલ. હવે બીજું ગામ છે ત્યાં જવાનું છે. આવો જ રોડ છે હવે સાત માઇલ સુધી. અહીંયાથી રહી ગયું છે સાડા ચાર માઇલ છે. હવે આવો જ રોડ હશે. તો સામેથી આવો તો ધીરે આવજો ભાઈ પ્લીઝ, એકદમ ઢાળ છે નીચે ઉતરવાનો, સ્પીડમાં આવતા જ નહીં મહેરબાની કરી. અહીંયા ટ્રેક્ટરવાળા બહુ સાચવવાના, દેખાતું નથી કોઈ આવે છે કે નહીં. પહેલાં નીચે ઉતરે, હવે ચડવાનું છે ઉપર પાછો. હવે આવી જગ્યાએ ગાડી બગડે કે પંચર પડે તો તમારે મિનિમમ બે કલાક કાઢી નાખવાના રિકવરીવાળાને આવવામાં. અને આ રોડ એક્સપ્લેન કરવો બી અઘરો છે કે તમે ક્યાં છો. આપણા નસીબ એટલા સારા છે કે અત્યાર સુધી બગડી નથી ગાડી કંઈ બી. હા, એકવાર પંચર પડ્યું હતું, પણ એ કેવું ઘરની બહાર જ નીકળ્યો ને મેં જોયું. ને અહીંયા પંચરના બી તમે વિચારો નહીં, એક પંચર હતું, હું શોપે ગયો, એક પંચરના એ લોકોએ મારી જોડે ટ્વેન્ટી એટ પાઉન્ડ લીધા. હવે ટ્વેન્ટી એટ પાઉન્ડ એટલે આપણે અઠ્યાવીસો રૂપિયા તો મિનિમમ થયા ઇન્ડિયાના. ફાઇનલી પહોંચી ગયા છે ગામે.
જો આવા હોલિડે હોમમાં રહે છે અહીંયા લોકો, સરસ એવાની શાંતિવાળું હોય. હવે આ જે ગામ છે ને ગ્રીન હેડ કરીને, એ બહુ હિસ્ટોરિકલ પ્લેસ છે. અહીંયા હેડ્રિયન વોલ જે છે ને એ તમારે જોઈએ ને તો અહીંયા આગળ આવવું પડે. ગ્રીન હેડ કરીને છે આ ગામ. હવે આજે ઘરે જવાનું છે ને એ તમે રસ્તો જોજો. Actually one of my favourite રસ્તો છે. સામે જ નદી, એટલે મીન્સ કે હા ઝરણા જેવું છે, અને આ બ્રિજ ઉપરથી જવાનું છે. કેવી કેવી જગ્યાએ રહે છે લોકો જો. ફિલ્ડ પતે પછી રાઈટ સાઈડ છે ઘર એમનું. ખબર નહીં આ રસ્તો એકચ્યુઅલી અહીંયાથી જ એ લોકોને જવાનું છે ઘરે કે I don't know. અહીંયા એકચ્યુઅલી પહેલાં આવેલો છું એટલે આટલા કોન્ફિડન્સથી જઉં છું. ચલો આપી દઈએ એ લોકો. હવે પહોંચવા આવ્યા છે આપણે લોકેશન ટ્વેન્ટી એટ, જે મેઇન રોડથી થોડુંક અંદર છે. ઓલું ડાબી બાજુ નીચે દેખાય છે ને ત્યાં જવાનું છે આપણે. સામે આવે છે ગાડી, એટલે અત્યારથી પ્લાન કરવું પડશે એનું. મળી ગઈ જગ્યા, ચાલો ગોડાઉનની બાજુમાં એક્ઝેક્ટ. પ્રોપર ઓફરોડિંગ વાળો રોડ છે. મિનિમમ જવાનું છે મારે ઝીરો પોઈન્ટ થ્રી માઇલ. પથ્થર જ છે, રોડ નથી. જો પાર્ટી લાકડાનો ધંધો કરે જ લાગે. ચલો દોડો. ટાઈમ થયો છે નિયરલી સવા ચાર અને હવે જે જે છેલ્લા સ્ટોપે, જે અહીંયાથી છે પાંચ minute, one point four mile, એટલે સાડા ચાર પહેલાં તો આજે પતી જશે. એટલે આજનો બ્લોગ જોઈએ તો ત્રણ કલાકમાં પૂરો થઈ જશે.
એ ટ્રેક્ટરથી રોલ પાડે છે, એ ખબર નહીં શેના રોલ પાડે, પણ ઘાસ I think so ઘાસ છે ને રોલ કરી દે આવા, પછી એને પ્લાસ્ટિકની એમાં રેપ કરે છે અને વિન્ટર માટે સ્ટોર કરી રાખે છે. તો કેવું વિન્ટરમાં ગાયને ઘાસ ખાવા માટે મળે તાજું તાજું, એટલે મીન્સ કે ગ્રીન ઘાસ ખાવા મળે. એટલે હમણાં આ છેલ્લું પતી જાય ને એટલે તમને બતાવું કેવા હોય રોલ. સરસ એકદમ આમ રાઉન્ડ કરે ને પછી એને લેમિનેટ કરે. જો હું જે કહેતો હતો ને, રોલ બનાવીને સરસ એવા મૂકે છે આવી રીતે. કોઈને ખબર હોય તો કરો કોમેન્ટમાં કે શેની માટે બનાવે છે આવી રીતે. મને લાગે ને ત્યાં સુધી એ લોકો આ જે લીલું ઘાસ હોય એ કાપીને પછી આવા રોલ બનાવતા હશે અને પછી આવી રીતે લેમિનેશન કરીને સ્ટોર કરતા હશે, તો વિન્ટરમાં એ લોકોને ગાયો માટે ચાલે. હા, તો અત્યારે ટાઈમ થયો છે સાડા ચાર અને ઘરે પહોંચતા મારે થશે પચીસ મિનિટ જેવું થવું જોઈએ, કેમ કે અહીંયાથી છે તેર ચૌદ માઇલ જેટલું. તો આશા કરું છું તો આપ બધાને આ વીડિયો ગમ્યો હશે. કોઈ બી ચેન્જ કરવાના હોય, કાંઈ બી માહિતી તમને જોઈતી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. તો ચલો મળીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં.